તો મિત્રો, આજે અમે જવાના છે નડાબેટ એટલે કે નડેશ્વરી માતાના મંદિરે અને સરહદની પાર. તો અમે હું, રાહુલ બારોટ અને અમારા કિશન, અમે આજે નડાબેટ જવાના. તો પેલા ડુઆ ગામના ગોગા મહારાજના મંદિરે પગે લાગી કમ્પ્લેટ ઘૂઘરા જેવા થઈ કીધું દાદાને પગે લાગીને પછી આપણે જઈએ, એટલે કે સતકોમ કરીએ કીધું. અમે ત્રણે જણા લીધું બાઇક હાથમાં અને પછી અમે નીકળ્યા પેલા ગોગાના મંદિરે. ખુલ્યું મંદિર, મંદિર ખુલતું નહોતું, કેમ કે લોક મારેલો, ખોલવા જતો ફસાઈ જાઉં. તો પહેલાં બધા મિત્રો જો નવા હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ચેનલ શેર કરો, ભૂલતા નહીં બધા. અને વિડીયો એન્ડ તક જોવાનું ભૂલતા નહીં. ખાસ મારા ચાહક મિત્રોને એટલે વિનંતી છે, એન્ડ તક વિડીયોનું જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અમે થરાદ હવે જો નડેશ્વર માતાના મંદિરે નીકળી ગયા છે ને આયા થરાદ. તો થરાદ જોઈ નેર જો કેવી ભરપૂર ચાલે નેર. જુઓ તમે ખાલી નેર, આ મોજ, આ આ મારી બનાની નેર, આ જોઈને ભરપૂર ચાલે નેર તો ભરપૂર.
રાહુલ રોકસ્ટાર બારોટ અને અમારા કિસનીઓ
કિશનભાઈ, કિશનીયો, કિશન મારો કાનુડો કાલિયો ઠાકર
આ નેર ભરપૂર ચાલી રહી છે અને નડાબેટ જવા માટે તે નેરનો થોડોક મોજ.
એ થોડા અમે વિડીયો બનાવો નેર ના કીધું. અને પાણી તો તમારે ભરપૂર આવતું છે. જો મિત્રો કમેન્ટ કરજો કે જેને આ નેરનું પાણી આવે ને એ કમેન્ટ કરજો કે અમારે નેરનું પાણી આવે એમ, કે આ નેરનું પાણી અમારે આવે. આ થરાદ વાળી નેર, અમે જે વચ્ચે નડાબેટ આ જે હાઈવે, નડાબેટ વાળો હાઈવે, એ વચ્ચે નેર થરાદમાં.
પછી અમે બેસી ગયા બાઇકમાંથી ઘૂઘરા જેવા થઈને ત્રણે ત્રણ. મારા ભાઈ રાહુલે પહેર્યું હેલ્મેટ અને રોકસ્ટાર બેઠા બેઠા ગીત ગાવાની મોજ કરે. પણ કેવું ગીત કે સામા મળો તો એ જાનું સોનું સોનું તાકજો, એ સામા મળો તો ગોડી સોનું સોનું તાકજો, એ કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો, એ કર્યો હતો પ્રેમ એ વાત યાદ રાખજો. અને પછી મારો ભાઈ રાહુલ તો બાઇકમાં બેસી ગયો મોજથી કમ્પ્લીટ ઘૂઘરા જેવો થઈ.
હાય રાહુલભાઈ.
ચાલુ રાખજો. તો અમે મિત્રો સુઈગામ આવી ગયા છો. બસ એક હોટલે ચા પીવા ઉભા. જો ચા ચા પી લઈએ પછી પછી માતાજી નોમ લઈને ડાયરેક્ટ નડાબેટ પડાય.
તો હવે નડાબેટથી પંદર કિલોમીટર દૂર રહ્યા છીએ ને અમારા રોક સ્ટાર.
તો મિત્રો, અમે હવે નડાબેટથી અમારો ઘણો કે પંદર કે સોળ કિલોમીટર રહ્યું હવે નડાબેટ અહીંયાથી. અને દેખો આ હાઈવે પડ્યો સીધે સીધો, અને જુઓ રણ આવી ગયું છે નજીકમાં જ. અને ટૂંક સમયની અમે અંદર પહોંચી જઈશું નડાબેટ એટલે કે નડેશ્વરી માતાના મંદિરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને અમારા આજે રાહુલભાઈ અને મારા ખાસ જીગરજાન, એમની ફરમાઈશ હોય અને એક મસ્ત ફરમાઈશ પૂરી કરતા એક સોંગ રજૂ કરવું પડે વાલા, એમના માટે ખાસ જીગરજાન માટે. પણ કેવું ત્યારે, ઓ તારા લીધે રાહુલે ઘણું બધું જતું કર્યું, તો એ કેમ જાનું તારે એ બેવફા બનવું પડ્યું. એ મારા પડેલા એ બોલ જીલનારી ક્યાં ગઈ, એ તું રૂપિયે તોળાઈ અને મારી જિંદગી રોળાઈ. અરે તું રૂપિયે તોળાઈ ને મારી એ ગોડી જિંદગી રોળાઈ. આ મોજા.
અને પછી અમે એક કિલોમીટર ખાલી નડાબેટ રહ્યું હતું. અને મારો ભાઈ પ્રેમી પંખીડાની યાદમાં, એટલે કે એની પ્રેમિકાની યાદમાં કે જે ગમે એની યાદમાં, મારો ભાઈ બીડીયાના ધોવાડા સટ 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 આવીને ધોવાડા કાઢતો હતો. મારા ભાઈ તને રેલવેનું તને આગળનું ધોવાડ્યું. મેં કીધું તું બીડી પીને, હું થોડો કીધું વ્લોગ બનાવ. પણ મારો ભાઈ કિશન વ્હાઈટ શર્ટ પહેરીને લારો તો એવો હરખાતો હતો, હરખ પદડો એવો હરખ પદડો આ ઉતવાળો થયો તો મને લઈને જાઓ નડાબેટ, મને લઈને જાઓ. અમે ત્રણે ત્રણ પછી હેડ્યા નડાબેટ. અને જો મિત્રો એક કિલોમીટર જ જવાનું જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હિન્દ, જય વંદે માતરમ. અને પછી ઉતારતો હતો હું વિડીયો. અને પછી અમારા રોકસ્ટાર જે રાહુલભાઈ બારોટ હતા ને એમના મળી ગયા સબસ્ક્રાઈબરો અને ઇન્સ્ટાના ફેન ફોલોવિંગ, એટલે થોડી વાતો કરી. રોકસ્ટાર ભળો કેવા ડૂબી જાય. અને હું ઉતારતો હતો વિડીયો એટલે મજબૂત રીતે બધી ફેન ફોલોવિંગ મળી ગઈ ને ટેન્શન નથી. પછી જ્યાં ભાઈ શંકર ભગવાનના મંદિર, એટલે મોટો આમ બારા ભોળાનાથ જે એનું મંદિર ભાળ્યું હોય તો તમે સાહેબ એકવાર ભાળો એટલે બીજી વાર ભાળવાની ઈચ્છા થાય.
અહીંયા પાણી જોરદાર આવી રહ્યું છે. મહારાજ ભગીરથ.
તો મિત્રો આ છે શ્રી નડેશ્વરી માનું મંદિર. જો અહીંયા બંગડી બાંધવાથી તમારી હરેક માનતાઓ પૂરી થાય. એટલે જો કોઈને જોડલું તૂટી ગયું હોય અને જો બંગડી બાંધી નાખી તો સમજો કે તમારા બેડા પાર. એ માં ભગવતી મારી નડેશ્વરી માતાના આશીર્વાદ તમને મળી જાય વાલા, તો ભવ ભવની પણ હાથ ભવ તમારું ભવ પાર થઈ જાય વાલા. તો જય હો નડેશ્વરી માતા.
હવે બોલતો થોડું અમે પાકિસ્તાન શું હવે
તો મિત્રો હવે અમે આવી ગયા છીએ અંદર અને જો આ પટ્ટી બાંધી નાખીને આના એના વગર અંદર હવે ઘૂસવા દે નહીં. તો હવે જવાના અમે પાકિસ્તાન એટલે કે બોર્ડર સરહદની પાર નહીં જવાનું, આ આ સાઈડે આપણે જવાનું. સીમન મળવા, કોઈ સીમાની બેન બીજી કોઈ બી હોય આપણે મળી મુલાકાત કરીને ડાયરેક્ટ ગુજરાત એટલે બનાસકાંઠા બીજે ચોય નહીં. જય
ખાવા બેસી ગયા છીએ. રાહુલભાઈ, કેવું ખાવાનું છે? ઘરનું ખાવા છે ને?
અલા સાહેબ નડેશ્વરી આવ, હું તો કોણ ઘરેથી ખાવા લઈને જ આવજો. બોય તો રસોઈ અંદર તો જાવે નહીં જતા, સો સો રૂપિયાની ટિકિટ પડાવી પડી પણ કે જમવાનું અંદર નહીં લઈ જવાનું. ઘરથી ખાવા ડુંગળી, મરચ અને કેરીનો અથણો વાત છોડી દો મારા ભાઈ.
કેરીનું અથાણું છે, ડુંગળી, બીજી મરચાં, બીજો એક. કિશન કુમાર, કેવી મજા આવે નડાબેટમાં?
મોજ મોજ, રોકસ્ટાર ને તો ડેલી મોજ હોય. તમારે કોક દાડો મોજ હોય ને, અમારે રોકસ્ટાર ડેલી મોજ હોય વાલા. અને આજ તો આયા પાછું નડાબેટ માતાજી મંદિર, નડેશ્વરી માતા મંદિર. હવે જાશો ડાયરેક્ટ સરહદ પાર એટલે કે પાકિસ્તાનની સીમા હાથમાં. તો તમે એકવાર આવો ને મોજ કરો સાહેબ. જય માતાજી, જય હિન્દ.
તો મિત્રો, અમે વહી ગયા બસમાં ડાયરેક્ટ હે પાકિસ્તાન સરહદમાં.
ફરે તો ના ફરે.
અમારી બસ ઉપડી ગઈ છે નડાબેટ. માતા
તો મિત્રો, બસ ઉપડી ગઈ. નમસ્તે ભાઈ યાર. હવે મારું નહીં બનાવો.
આવી ગયા છે પાકિસ્તાનની સરહદ પર. આ બસ હતી અમારી. ને રાહુલભાઈ, ગરમી બહુ જ છે, તડકો બહુ છે અહીંયા, બધો રણ પડ્યો છે.
જાઓ અંદર, અંદર જાઓ.
રાહુલભાઈ, કેવો રણ છે અહીંયા?
અલા, તડકો પડે ને વાત થોડી, તો તડકો કાળા ભટ્ટ થઈ જાય છે, કાળા ભટ્ટ, કાળિયા બૂટ જેવા થઈ જશે, કાળા બૂટ જેવા. તો મિત્રો, તમે તાર શિયાળામાં જ આવજો અને વરસાદમાં તો આવવાની ઓર મજા આવે.
ઓહો, તારા કિસનિયા કિસના તારા જેવો હોય.
તમને ખાસ વિનંતી કે વરસાદમાં જ આવવાનું, શિયાળામાં આવવાનું તો ઉનાળામાં ભલે ભૂલ કે આવજો મત, પણ જો ગરમી કાળા ભટ્ટ થઈ ગયા, કાળા ભટ્ટ દેખાય તમને?
આ કેવું બધું મજા આયા. અચ્છા અચ્છા અચ્છા. વોર ઓફ એકોતેર.
કાળા ભટ્ટ થઈ ગયા, કાળા ઉનાળા ભાલે પંદર ઉપર ટાયર અડધી કાઢતો હે.
Welcome India Indo Pak border, India and Pakistan border.
Welcome to border. ના ના, ઇન્ડિયા અને પાકિસ્તાનની બોર્ડર. હવે રોકસ્ટાર અંદર જવાનું આપણે અંદર નહીં.
ના.
અને પછી અમે ત્રણે ત્રણ જણા અંદર, એટલે કે સ્ટારોના સ્ટાર અમે ઘૂસી ગયા, એટલે કે સરહદની બાજુમાં, એટલે પાકિસ્તાનની બાજુમાં, એટલે કે ઇન્ડિયામાં, પાકિસ્તાનમાં નહીં. અને જુઓ પાકિસ્તાનની સીમા, એટલે કે ઓલી સીમા ઓલી આવી ભારતમાં ભાગી એની મેન કે જાળી નાખેલી. અને આ જો પિલર ઇન્ડિયાનો અને એક બાજુ બોર્ડ મારી પાકિસ્તાન, એટલે પીકે એટલે ફૂલ પીધેલા પાકિસ્તાનિયા. આ જો મિત્રો, જો તીર કેવું મારેલું ઇન્ડિયા અને પાકિસ્તાનનું. ઓલી બાજુ પાકિસ્તાન, આ જે જાળી ગોઠવી એ બાજુ પાકિસ્તાન અને આ બાજુ ઇન્ડિયા, એટલે આપણો ભારત દેશ. મિત્રો, એકવાર તમે સાહેબ જોવા આવો ને તો આ હા હા શું સાહેબ મજા આવી જાય. અને ધન્ય છે અમારા અંગરક્ષકો, એટલે પોલીસવાળા સાહેબ, ચોવીસ કલાક ભરી બંદૂકેથી ઊભા હોય. સેલ્યુટ છે એમને, સો સો સલામ સાહેબ. એમના માટે એક પ્લીઝ એકવાર એમના માટે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત લખવાનું ભૂલતા નહીં. મારા ખાસ યુટ્યુબરના ચાહકો, તમને ખાસ વિનંતી છે અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ. અને પછી અને જો જે નડાબેટ બોર્ડર હતી, અમે અહીંયા બેઠા, આરામ કર્યો થોડી વાર. બેઠા તો નહીં પણ તડકાના કાળા ભટ્ટ થઈ જાય એવો તડકો પડે. માતા કાળકા માની સોગન, નડેશ્વરી માતાની સોગન, એવો તડકો પડે સાહેબ, શું કરો, પણ પાણીનો બાટલો ભેળો તો એટલે અંદર જીવી ગયા. અને સાહેબ, અને મને પછી એક ગીત ગાવાનું મન થઈ ગયું, પણ કેવું ખબર હે કે દેશના સૈનિકો ઊભા હતા અહીંયા અને ગીત ગાવામાં રોકસ્ટાર થયો રાજી. અને પહેલાં તિરંગાને સો સો સલામ, પહેલાં તો વંદે માતરમ, જય હિન્દ, જય ભારત, અને મસ્ત ગીત ગાવાનું મન થઈ ગયું, પણ કેવું ત્યારે, ઓહો આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, વંદે માતરમ, વંદે માતરમ. અને અને બસે અમે તો ભાઈ બધું કમ્પ્લીટ ભાલે કરીને આવી મરી જાવ બસ. એટલે બસનો નંબર તો યાદ નતો, પણ બસ આવી ગઈ. ગમે એટલું જેડ બસ આવે એટલે બસમાં બેસી જવાનું. અમે તો ઓક બંધ કરીને ચડી ગયા બસમાં. પાકિસ્તાનમાં કોઈ તપેલું ભાળવાનું તો મને ગાળો તો ઘણી મોઢામાં આવે, પણ શું ગાળ મારા બધા યુટ્યુબરો ભાળો કે રાહુલભાઈ રોકસ્ટાર ગાળ કાઢે રહે. એટલે ગાળ બીજી કાઢવી નથી, પણ પાકિસ્તાનની તો પથારી ફેરવી નાખવી, એનાથી મોટી ગાળ શું હોય? ભીખ માંગો, લોટથી ભીખ માગે, કોઈ પૈસાથી ભીખ માગે, કોઈ લોટની ભીખ માગે, બધું ખૂટી ગયું હોય. હવે હવે એકવાર ઇન્ડિયા પાસે આવે તો આપણે વળી કોઈક એમને મદદ કરે, પણ આપણે પાસે આવતું નહીં તો જૂન તેલ લેવા આપણે શું ફરક પડે? હે, એ આપણો છોકરો હોય ને આપણે એના બાપ. અને સાહેબ તમે જુઓ છો ને, આ એટલે કે મોટા મોટી બેસવાની મોટા મોટી જગ્યા, એ મોટા મોટા અધિકારીઓ, મંત્રીઓ, મોટા મોટા ધારાસભ્યો, પીએમ જેવા, મોદી સાહેબ જેવા અહીંયા આવે. વાહ મોદી સાહેબ વાહ, તમે તો લહેર કરાવી નાખી હો સાહેબ. અહીંયા એટલું મોટું ફંક્શન સાહેબ, દેખો ભાઈ બેવાની કેટલી મસ્ત ખુરશી પણ અહીંયા ગોઠવાઈ નાખી છે. તો તમે એકવાર ગ્રાઉન્ડ એટલું મોટું મસ્ત બનાવ્યું હોય ને તો તમે એકવાર આવજો સાહેબ જોવા માટે. જેને જોયું હોય એના માટે નથી, પણ જેને નથી જોયું તો આ વિડીયોમાં એન્ડ તક જોવા, એક પણ સ્પેચ કર્યા વગર ભૂલ ન થાય કે વિડીયો સ્પેચ કરજો, પણ સીધે સીધો તમે તો જોવાનું ભૂલતા નહીં. અને શું સાહેબ નડાબેટની તો મોજ જ અલગ છે, પણ શિયાળામાં તડકામાં તો કાળા ભટ્ટ થઈ જાય કોલસા જેવા. અને હા, તમે આ હું તમને બીજી જગ્યાએ જે બતાવું, જે આપણા સૈનિકો પણ ઊભા છે ભરી બંદૂક, એટલે એમના સાહેબ પૂતળા ઊભા છે સૈનિકોના સાહેબ. આ જુઓ કેવા એમ ધન છે એમની માતા પિતાને, પણ સાહેબ પૂતળા બનાવવાવાળાને ધન ધન છે. જો આ ગન મારો ભાઈ દેખો સાહેબ, એ આપણા એ ખાસ ફેન ફોલોવિંગ વાળા છે, એ મને ઓળખે. હું રોકસ્ટાર તમને મિસ્ટર બાર ચારસો વી આ કીધું મેં પોતે મારા ખાસ જીગરજાન ફ્રેન્ડ ને કહે મને કે તમે તાર બ્લોગર છો?
આવો પ્રકાશજી. હા હા, બારોટ લાયા. બારોટ કે મારો વ્લોગ બનાવવો.
હા સાહેબ, હું બ્લોગર હું યુટ્યુબમાં વિડીયો બનાવું. તમે તાર કે બનાવો, મોજ કરો.
ઊંટની સવારીમાં સૈનિકો જાહેરા છે.
પછી જો ઊંટ મળ્યા, મારા ભાઈ કિશનીય ઊંટ પર ચડવાનું કરતો હતો, પણ ભાઈ ઊંટ તો પ્લાસ્ટિકનો, જો ચડવા થાય તો ભગાય પરો.
ઊંટ પણ મારો હારો બનાવ્યો. હા કિશન, ઊંટ પણ હારો બનાવ્યો એનો.
મેં કીધું તારા કિશન તો શેટો રે, કેમ કે ઊંટ પ્લાસ્ટિકનો હોય, ભગાય તો નહીં, કેમ કે ઇન્ડિયાનો ઊંટ ભગાય કદી નહીં.
આ આ શું બનાવ્યું? હા, ઊંટ્યું ઊંટ્યું છે.
બોલા હાદા ઊંટ ભગાતા નહીં, આ તો પ્લાસ્ટિકના, પણ ઇન્ડિયાવાળા એમ મજબૂત રીતે બનાવ્યા ને આ તો પાકિસ્તાન ભગાઈ જાય.
રાહુલભાઈ બસ ફરી રહ્યા છે.
પણ મેં વિચાર કે ભગાઈ જાય, પણ પછી મને વિચાર આવ્યો કે ભગાય નહીં. પછી મોન મારો ભાઈ રાહુલ તો મોજથી ફરતા હતા. ગ્રાઉન્ડ તો જોવો, ગ્રાઉન્ડ તો મોજ આવી જાય.
એ જામો
પછી જ્યાં ચાર સૈનિકો લાઈન ઊભા હતા તૈયારમાં કરે, અમેથી ગોળી છૂટે અને અમે પોકી દેખો કેવા તૈયાર ઊભા સૈનિકો આપણા ભારતના.
સૈનિકો બનાવી નાખ્યા અમે તો. કારણ કે સૈનિકો અલગ અલગ દેખ હે ને.
હા, આવો રેડી હો.
અને મારા પાસે ભાળ્યું તો ગન બીજી ભરાઈ લ્યા, ગન પડી હતી. મેં તો કીધું લઈ ગન પથારી ફેરવી નાખું પાકિસ્તાન. હું તો તૈયાર હતા, રાહુલિયો રોકે ના ના લા તો જવાય. પછી વિમાન આવ્યું, વિમાન બેવાની ઘડી ઈચ્છા હતી પણ બેવું નહીં. પછી અમે અહીંથી નીકળ્યા, પટી ગયું ભાળી પૂરું. પછી ડાયરેક્ટ ગયા બાઇક માથે. પછી લીધું વળતા રોક સ્ટારે બાઇકને કીધું અમે તો ઘાઓ ઘા, એટલે કેટલા ખબર છે, ચાલી ચાલી ઘાવ ઘા નહીં મરી જાઉં, હજી ઘણું જીવવાનું હોય, ઘણા બ્લોગ બનાવવાના હોય. તમને ખબર ન હોય તો હોભળો તો પૂરું મિત્રો. ઘણા બાઇક લઈને ફૂલ હેડતા હોય તો હેડવાનું ભૂલી જતો તો પડ્યા તો કોકના દોત પાડશો, કોકના મોઢા પાડશો, કોકના હાથ પાડશો. અમારે એવા હતા હાથ પગ દોત મોઢો, તો ખોટા ભગાવતો હોત આરામથી હેડજો. ચાલી ચાલીને હેડજો તો ત્રીસ ત્રીસ હેડજો, પણ હેડજો આરામથી. તો
આજે અમારા ખાસ ભાઈબંધ રાહુલભાઈ ભોગુ એમની ખાસ ફરમાઈશ હોય, સરસ મજાની ફરમાઈશ પૂરી કરતા એક સોંગ રજૂ કરું રોકસ્ટાર ને ભડક્યું ત્યારે. ઓ એને ક્યાં રાહુલના દર્દો દેખાય છે, એટલે છોડીને ગોડી બીજા ઘેર જાય છે. હો વિચાર્યું તું હગઈ તોડી નાખશે રાહુલ માટે, એ ખોટો પડી ગયો એ ગોડી જોઈ મેદી તારા હાથે. ઓઈલ ચડશે વરમાળા, એ તને ચડશે ફૂલ માળા, એ હવે નથી હમજાતું કેમ થયા રે બીજાના.